Edit by Kamlesh, YouTube channel Raja Sikotar Official 9094.
તું મારું દિલ, તું મારી ધડકન, ઓહો સાજના, ઓહો. અમે નારાયણ તારે ચાજા.
જીપોરસી.
શેમ શીપોરছি?
ફરવા જતી તે હાલ આવીશ છું ને હું તો.
આજે તારા નંબર આલો ને.
નંબર લેવો છે?
ઓહો.
લખો તાન માર નંબર.
હા, બોલો.
1.
1.
ભૂલી જઈશું, ભરે જો.
હા, ફેરથી બોલો.
1.
1.
છેલ્લે 5.
5. પછી?
કાલે નંબર આલે આવજો.
કાલે તો હારેડો તાને આપડે માંગા પ્રેમ કરવો છે.
ઓહો, મને તો તારી જબ્બર ગમી જાય, પણ તારું સુન સુન નહીં ગમ.
કેમ?
તારું સુન સુન તો ધોઈ છે નહીં ધોઈ.
આ રૂપાળો તો લાગો આમ ભૂરો ભૂરો. કેમ?
મન તારું સુન સુન નહીં ગમતું, તું હારો લાગે પણ તારું સુન સુન નહીં ગમતું.
ઓહો, તો એ મસ્ત લાગો મને.
તે જાહી પ્રેમ કરવા આમ લગન કોણ કરવા?
હેડો ચો ના છે.
હેરો મારા બાપા પાસે જઈએ તાર.
હેડો તાન. ઓહો, તો એ મસ્ત લાગો.
પણ મારા બાપો તો કરિયાણો ની વાત કરતો તો કરિયાણું લેવા જશ મને લાગે છે.
હેડો કે તો આપડે મેળ ચાલુ પડશે.
આમાં આવતા ને વાત કરું હું તો.
હા, લેડો તાન હોય બેહીએ.
બે હતા શાંતિ આવે એટલે.
આ અને તમારે કેટલો વાર થયો?
મારે આમાં હત્તરમાં બે આવીશ.
એવું હતું? અને તે માંગા જ લગ્ન કરવા છે કહું?
મને તો તાઈ બહુ ગમી જશો આમ તો.
મોએ તો બહુ ગમી ગયો છું, પણ તમે આવતો નહીં માંગાતી.
હું તો આબાર નાની પાડતી, પણ મારા બાપો જોઈ ગયો ને તો આ વસ્તુ સોયા નહીં જોવા મને.
મારે મારા બાપુ આનો પોસરથી લગ્ન નતો કરાવતો કે આજુ તો ભેટાઈ ગયો છે, લગ્ન કરવાનું થાય છે કે નહીં થતું?
લાઈન તો ના જે, પણ આધાર કાર્ડ ને બધું અંદર છે.
મારે એવું છે, મારે તો સુંડીગઢ બેંકમાં નાખ લીધું છે.
કાલ બાર આવત મને ફોન કરજો પાછા.
હારી હેડો તાન.
એ હા.
હાલો તાન, અમે જઈએ છીએ હો.
હા.
હાર.
હા, ડોહે માં ના ડોહે ના ખબર પડે. ના ના, શાનનો શો છે પિયોરમાં છે, હજી ધાવન ધાવાય માન થઈ જ નહીં રહ્યો. હા, કેટલી રપેટ પડે છે, કડીઓને લેવા ગયો છે હટલાણામાં, ઓ મોમ થાકી ગયો. કેટલી દુકાને ફર્યો તાન તો બધી વસ્તુ મળી છે મને.
માર તો સોળી એકલી ઘેર છે ને હું કરતી હ. ના ના, આ તાપે એવો પડે છે ને, હટલાણામાં કંટાળો આવી ગયો. ના ના ના, ચાંદનો હવારોનો જોતો એક તો પાછો ઓસામ પૂરું જીબડું ના મળ્યું. ના ના, ગાડી લાવવી છે પણ શાણ પારા ગાડી લાવવાનો. બેટા, શું કરીને આવી?
હા. આ સાર વાઢીને મૂકીને આવીશ, કોઈ ઉપાડવાળું નથી તે.
કોઈ ના તું?
ના.
કશો વાંધો નહીં.
મારા માટે કોઈ ખાવાનું બાવાનું લાયા છે કે નહીં?
લાય જો, અમે મારી છોડી જો, અમે થવાનું છે, જલેબી છે, પણ થોડું થોડું ખાય છે ને પેટ ફૂલી જાય પાછું.
એ હા, થોડું થોડું જ છે.
પેલા ઢોરાને સાજ નાખ્યા, કોઈ આવ્યું ને તો ઉપડાવશે તને, અને ઢોરાને સાજ નાખીને પછી આય, પછી શાંતિ ખા. હા, ઘરમાં મેલું છું હું.
માર તો માર મમ્મી નહીં આવતી. આવી હોત તો આ સાર બાર કરો તો એ બહુ વાહન બાહન તો ધોવું કા, મારે સાર ઉપાડવા જઈ પડશે એમ.
ઓહો, એની તો હત્તર ઉંમર તો ને મારી તો ફત્તર ફરાઈ જવાની છે. ઓહો હો હો.
મારા મેરું
તો મારો માલ સાથે જીવશું સાથે મરશું, ઓહો રે.
ઓહો, આ ખાડો પડી ગયો છે ને. આ જ્યાં છો નંગપુતર, હા, આ કાલના શાર શારા પાયા તે એમની પાયેલા છે આરા શાર શાર. હા, આ નંગપુતર જ્યાં છો આજે મોટર બંધ કરીને શોખ જેલા જ લાગે છે. અરે હાથમાં આવી જાય ને મારા, હા, ઓનો સોલ પાડી નાખું. તું જો હમણાં અવાજ દેખાતા નહીં. અરે શોખ ના હિજેલા લાગે છે, શોય શું નહીં.
હા.
એ ભાઈ, અરે
આખા કે કોટો ભાગ્યો ના કામના મેલું તું. હા ખા.
અલે
તાનો હુડે ને બુડે હોય વાટમાં કાપી કાપીને બાવળીઓ કાપીને બોય નાખવાની છે.
હોભળે ખરા, આ મારો છોકરો બાળે છે, પેલો મારો નંગ પુત્ર જેનો પોણી વાળા મેલે તો જે શાર શારા કાલના પાયા છે એમની છે.
અરે હું તો હટલાણે ગયો તો હમણાં આવ્યો જ છું. અમે કીધું એ તો મોટો મારતા આવું.
તઈ પાડે નતો?
ના.
આ શું જીવાળું આ છોકરું કાલને મોટરે બંધ છે.
એ તો છોકરાને તો તમે કઈ કાઢ્યો હો કે?
મૂકી પેલો પૈ નાખજે, ખાતરે આલ્યું તું.
તો તો શોખ જતો રહ્યો ફરવા, એ તો રખડવા. અમે રખડેલ છે તારા છોકરું.
હું હાલું હાથમાં આવ્યું જ ના રે, ઓને સોલ સોલ પાડી નાખો.
ના ના, આઈ ગયા તો ને અમે તો ના હોય છોકરાને હત રાખીને બેસતા આવીએ. આઈ ગયા કઈ છોકરાને પાડે તો. અરે અમે તાર છોકરાને તું હત રાખી અને આ તો કે આવો આને શરમ નહીં આવતી. આ મારા લીલારો તો હારો તો શાપ બાકી રાખે. ના ના, કેમ નહીં ખબર પડતી? ઓય આવજો.
મસી મસી જેટલા વકાલે મોટો કરું છું ને કોઈ આવી જ નહીં ખેતરમાં. કોઈ આ લ્યો, હજી તો જોવું જ પાછો વળી લ્યો. ના ના, વાય લીલારામ જ બેહવામાં હોગ પાછો આખો કે પાછો છે, જતો જ નહીં. હવે આ તો ડોમાં કુટેમ વાહ જાય છે. આ સોળી શાનની, ના ના, શાનની સાલ લેવા જઈશ. હજી તો આ દન તો બપોર્યા ઓ માથા પર આવે છે. હજી તો કોણ ઘેર આવવાની ખબર પડતી હોય.
શું કરવું છે આપણે? પ્રેમ લગન કરવા છે કે નહીં કરવા?
આમાં બાપો આવ્યો હોત તો હું પૂછી લોત, પણ
કોણ આવ્યું છે? મમ્મી આવી છે? કોણ આવ્યું છે?
આપણે કરવું હોય તો સાચું કે.
હું તો લગન કરવા ના જ નહીં પાડતી, પણ મારા બાપો હાળો કોઈ આવે ના તો સારી વાત છે.
હા, તો શું કરવું છે કે હવે?
તું કઈ એમ કરીએ, હું તો હું કહું કે
કોર્ટ મેરેજ કરી નાખવા છે.
મારું બેટું
કોક મેરેજ કરી જ નાખીએ ને આપણે બે.
આ તો પ્રેમની વાતો કરું.
આ તો કરી ગાલે.
લે ટાઈમ પછી જઈએ, બારો બારો નાખું.
લેટ તા જવું શકતા ને હવે.
મારું બેટું આ તો પેલા વાયરાન છોકરું છે. મારા બોન બોલાઈનું કેવું પડે ને કે આ તો નવું થાય હો. મને તો મારે તો ફિકર સક નહીં, શું ભેળો થાય તો બરોબર છે. હા, હેતમ જોવા લેજે, આય શક નહીં આય કે પછી ઘેર જવું. હેતમ વ્યા તો બરોબર, સાલ લેવા આવ્યો વે. હે, શું કરું છું? સંભળાય છે? શું કરું છું?
હું તો મોસોડી જ મને
તારા પેલું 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 સિંહ શું હશે?
એ કાલનું શું ઘેર આવ્યું છે?
હેડ હેડ બતાવ, હું આમ હેડ.
શું કરશે?
હવે આગળ થાય.
પણ શું થાય યાર એમ
તો હેડ આમ પેલું શું હશે, શું હશે? છોકરાનું આમ બળાકામ રાખે છે કે નહીં? આમ
મારે તો બાન લઈ જવાના છે ને.
બોલ્યા વગર આય પેલો
તાર પાછળ પાછળ
બોલતો ના.
આપણે છે ને એમ કરીએ કે તારા પપ્પાને ખબર નહીં પડવા લેવી. આપણે પ્રેમ લગન કરીને નાહી જઈએ, એમ કરવું પડશે.
ના, એ તો જવા ના જ નહીં મારતો. તું કઈ એમ કરું હું તો.
મારો બાપો તો વેસાઈ ગયો છે અમે. ઇન તો ટેન્શન નહીં, તારે ટેન્શન હોય કે તારા બાપાને હું સુધરાવું.
એ તો મને ટેન્શન તો નહીં મારા બાપાની.
તો હું કરવું છે બોલાવું?
લઈને આવી જઈએ આપણે.
હા, હું કઈ છે સંભળાય છે કા?
સંભળાય છે ને?
પાછળ જવા.
શું કરું?
મારું જીજેટુ મેહોણા. હે કુના કુન બાળી મસ્કારા મારા, હે કુના કુના બાળી.